દર્શક મિત્રો, યુનિટી લાઈવમાં આપનું સ્વાગત છે. 22/5/2025ના રોજ એકતાનગર ખાતે નાગરિકોને એકઠા નહીં થવા નર્મદા જિલ્લા વહીવટી તંત્રની જાહેર અપીલ. મળતી માહિતી મુજબ, નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે 22 મે 2025ના રોજ આયોજિત સૂચિત રેલી અને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ અનઅધિકૃત હોવાથી તે કાર્યક્રમને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કોઈ મંજૂરી આપવામાં આવી ન હોવાનું નાંદોદના પ્રાંત અધિકારી શ્રી ડૉક્ટર કિશનદાન ગઢવી અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી સંજય શર્માએ સંયુક્ત રીતે જણાવ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર તરફથી જાહેર જનતાને અપીલ કરી વહીવટી તંત્રને સહયોગ આપવા જણાવ્યું છે.
સંપૂર્ણ કાયદાકીય કાર્યવાહી કરી દૂર કરવામાં આવેલ છે અને આ દબાણ દૂર કરવા અગાઉ ત્રણ નોટિસ તથા જાહેર સુનાવણી રાખવામાં આવેલ હતી. અસરગ્રસ્તોના પ્રશ્નોનું સકારાત્મક નિરાકરણ માટે પ્રયત્નો થઈ રહ્યા છે. આવતીકાલે તારીખ 22/5/2025ના રોજ જે સૂચિત રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે તદ્દન બિનઅધિકૃત હોય, કાયદો અને વ્યવસ્થા ન ખોરવાય તે માટે મંજૂરી આપવામાં આવેલ નથી, તો સૌ પ્રજાજનોને સંયમ જાળવવા માટે વિનંતી કરવામાં આવે છે.
સરદાર સરોવર નિગમ લિમિટેડના જે વહીવટદાર છે અને એસડીએમ નર્મદા છે, તેઓ દ્વારા અત્યારે જ તમારી સમક્ષ જણાવવામાં આવ્યું છે કે જે પણ બિન અધિકૃત દબાણ હતા તે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને એના અન્ય પણ સોલ્યુશન માટે પણ સકારાત્મક પ્રયાસો ચાલી રહ્યા છે. તો જે પણ આગેવાનો દ્વારા અત્રે એકત્રિત થવા ઘણા લોકોને અપીલ કરવામાં આવી છે, તો તમામ જનતા, જાહેર જનતાને મારું વિનંતી છે કે આવતીકાલે જે રેલી હતી એની કોઈ પરમિશન આપવામાં આવેલ નથી, જે આવેદનપત્ર આપવા જવાના હતા તેની કોઈ પરમિશન આપવામાં આવેલ નથી, તો જેથી કોઈએ અહીંયા આવવું નહીં, એકત્રિત પણ ના થવું અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સૌએ પોલીસને અને વ્યવસ્થાને સહકાર આપવા વિનંતી છે.